ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ રાશિઓની તુલના. ઓકે, કયું પ્રકરણ છે બેટા? સાતમું. ઓકે, સાતમું પ્રકરણ છે આપણે, રાશિઓની તુલના. ઓકે, એની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ એક એનો દાખલા નંબર ત્રણ જોઈએ. ઓકે, હા, એના અંદર પેલા કોન્સેપ્ટ જે આપણે પુનરાવર્તન કરાવ્યું હતું એ આમાં જરૂર પડશે. ઓકે, હા, ધ્યાનથી આપણે સમજીએ, કોઈ લખતા નહીં. સેમ ટુ સેમ આવો દાખલો એક બીજો આપીશ ગણવા માટે, એ તમારે જાતે ગણવાનું છે. હે, દાખલા નંબર ત્રણ, પચીસ વિદ્યાર્થીઓમાંથી, એટલે એક વર્ગ છે એમાં કેટલા વિદ્યાર્થીઓ છે? પચીસ. એમાંથી કેટલા વિદ્યાર્થીઓને ગણિતમાં રસ છે? રસ એટલે શેરડીનો, ચીકુનો, કયો રસ? ઇન્ટરેસ્ટ, ભણવાનો રસ. હા હા, એ વાત સાચી. બોતેર ટકા વિદ્યાર્થીઓને ગણિતમાં રસ છે. હવે તમને ટકાવારીમાં આપી ના હતું, એટલે પચીસમાંથી કેટલાને ગણિત ગમે છે તો કીધું જ નહીં તમને. શામાં આપી આ માહિતી? ટકામાં આપી, બરોબર છે ને? ઓકે, તો તમારે શું શોધવાનું છે? તો કેટલા વિદ્યાર્થીઓને ગણિતમાં રસ નથી અથવા કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી, શોધવાનું આપણે એ છે. રસ કેટલાને છે? બોતેર ટકાને. તો પેલા એ શોધી લઈએ કે પચીસના બોતેર ટકા કેટલા થાય, એ તો આપણને શોધતા આવડે છે. હવે પચીસના બોતેર ટકા તમે શોધશો ને એટલે કોઈ સંખ્યા મળશે. હવે એ સંખ્યા કઈ આવી? ગણિતમાં રસવાળી આવી કે રસ વગરની આવી? શાંતિથી વિચારીને કહો મને. ફરી રિપીટ કરું, શાંતિ તમે સમજો. આપણે શોધવાનું છે, બધાને આવડે એવું છે બેટા, એવું નહીં કે જેને વાંચન લેખન બધાને આવડી જશે, એમાં કોઈ વાંચન લેખનનો કોઈ મતલબ નથી. ખાલી તમે મને સાંભળો. ઓકે, શું કહે છે? કેટલા વિદ્યાર્થીઓને ગણિતમાં રસ નથી અથવા કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી. ઓકે, અહીંયા શું કહે છે? પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓને ગણિતમાં રસ છે. તો મારે સંખ્યા જોઈએ છે કે કેટલી સંખ્યા, પચીસમાંથી કેટલા વિદ્યાર્થીઓને ગણિતમાં રસ પડે છે, એ મારે સંખ્યા જોઈએ છે. તો હું શું શોધું છું? પચીસના બોતેર ટકા, પચીસના બોતેર ટકા, એટલે પચીસના બોતેર ટકા શોધીશ તો મને કોઈ સંખ્યા મળશે અને એ સંખ્યા શું બતાવશે? કે ગણિતમાં કેટલા રસ છે એ બતાવશે. કારણ કે આ બોતેર ટકા શું છે ભાઈ? ગણિતમાં રસ લે છે એ સંખ્યા છે. ચલો ક્લિયર? ઓકે, તો હું શોધું છું, જોજો તમે, પચીસના બોતેર ટકા બરાબર શું કરવાનું કહો? બોલતા રહો, બોલતા રહો.
પચીસ ગુણ્યા બોતેર.
પચીસ ના કાઢીને ગુણ્યા બોતેર ભાગ્યા સો. ક્લિયર? ઓકે,
પચીસ ચાર.
જોરથી, કોન્ફિડન્સથી, પચીસ ચાર સો, બોતેર ભાગ્યા ચાર એ બી સહેલું છે.
પચીસ ચાર.
જો અઢારનો ઘડિયો આવડતો હોય તો અઢાર એક અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર ત્રણ ચોપન, અઢાર ચાર બોતેર. મારા ખ્યાલથી ના ફાવતો હોય તો બોતેર ભાગ્યા ચાર કરી દેજો, અઢાર જવાબ આવી જશે. ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા ઉડી જશે અને અહીંયા શું આવી જશે? અઢાર.
ઓકે, તો અહીંયા સંખ્યા કઈ આવી ભાઈ? અઢાર. એટલે એનો મતલબ શું થયો? પચીસના બોતેર ટકા કાઢ્યા તો કેટલા મળ્યા? અઢાર. એટલે આટલા વિદ્યાર્થીઓને શું છે ભાઈ, ગણિતમાં રસ છે કે નથી? હું યાર છે. પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓને ગણિતમાં રસ છે, તો મેં પચીસના બોતેર ટકા જ લીધા છે ને, તો આટલા લોકોને તો રસ છે. એટલે કેટલા વિદ્યાર્થીઓનો રસ થયો? અઢાર વિદ્યાર્થીઓનો રસ છે. તો કેટલા નથી? તો પચીસમાંથી બાદ કરી નાખો અઢાર, એટલે સાત. એ સાત વિદ્યાર્થીઓને ગણિતમાં રસ નથી. ચલો ક્લિયર? માટે માટે અઢાર વિદ્યાર્થીઓને ગણિતમાં રસ છે તથા ગણિતમાં રસ નથી તેવા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર પચીસમાંથી કેટલા બાદ કરી દઈએ? અઢાર. તો કેટલા આવશે? સાત. એટલે સાત વિદ્યાર્થીઓનો ગણિતમાં રસ નથી. ફાવશે? સેમ ટુ સેમ દાખલો તમને આપું, પેલા આ ગણી એક દાખલા નંબર ચાર, આજે સ્વાધ્યાયનો. એમાં કઈ રમતની વાત છે? ફૂટબોલ. ઓકે, જોજો બેટા. હે હા, હવે કેટલી મેચ રમે એ ખબર નથી, એ આપણને શોધવાનું છે. તો આપણે ધારી લઈએ શું કેટલી મેચ રમે? એક્સ. ધારો કે એક્સ ફૂટબોલ રમ્યા છે. ઓકે, હા, અને એમાંથી જીત્યા કેટલા? દસ. રમ્યા કેટલી ખબર? વીસે રમ્યા હોય, પચીસે રમ્યા હોય, પંદરે રમ્યા હોય, આઠે રમ્યા હોય. એ સાહેબ ગપ્પુ માર્યું. કયું ગપ્પુ માર્યું? આઠ મેચ સાહેબ રમતા હી, કારણ દસ તો જીત્યા છે, તો આઠ મેચ ના રમાય, દસથી વધારે જોઈએ. સમજાય ને બેટા? ઓકે, તો દસથી વધારનો અંક હોય એટલે અગિયાર રમ્યા હોય, બાર રમ્યા હોય, વીસ રમ્યા હોય, પચીસ રમ્યા હોય, વોટ એવર. એને આપણે શું કહી દઈએ બેટા? એક્સ. હા, એક્સમાંથી કેટલી મેચ જીત્યા રે? દસ. હા, અને એની ટકાવારી કેટલી છે? જીતેલી મેચની ટકાવારી કેટલી છે? ચાલીસ ટકા. એટલે એક્સના ચાલીસ ટકા કેટલા થાય છે? દસ. એક્સના ચાલીસ ટકા, ટોટલ મેચના ચાલીસ ટકા એ કેટલા થાય છે? દસ. ઓકે, પણ કેવી જીતેલી? શાની જીતેલી? હા, તો આપણે લખીએ જીતેલી, આ જવાબ છે, કોઈ લખતા નહીં તમે. જીતેલી મેચ માટે, મેચ માટે. હા, ધારો કે એક્સના એક્સના કેટલા ટકા બેટા? ચાલીસ ટકા બરાબર દસ છે. જીતેલી મેચ માટે એક્સના ચાલીસ ટકા દસ છે. જ્યાં જ્યાં એક્સ શું છે ભાઈ? કુલ મેચ, કુલ મેચની સંખ્યા. ઓકે, હા, હવે એક્સના ચાલીસ ટકા દસ છે ભાઈ, તો કઈ રીતના શોધાય? કે તારો મન બોલો બોલો. એક્સ ભાગ્યા, યાદ આવ્યું? બરાબર કેટલા ફાવશે? હવે આ સો ક્યાં જતા રહેશે? આ સાઈડ. ઓકે, તો અહીંયા હું લખું છું તો એક્સ બરાબર, સોરી, એક્સ ગુણ્યા ચાલીસ, બેટા બોલતા રહેજો જય બોલે છે એમ, બરાબર દસ ગુણ્યા સો. ચાલીસના બદલાઈ દઉં તો એક્સ બરાબર દસ ગુણ્યા સો ભાગ્યા ચાલીસ. ઓકે, શું ઉડાડીએ? એક તો જવા દો, સો ભાગ્યા ચાલીસ પચીસ, પચીસ ચોક સો, એટલે ચાર ગયા સો ગયા, એટલે અહીંયા પચીસ. મોટી રકમ હોય ત્યાં મુકાય. ઓકે, એટલે એક્સ બરાબર કેટલા થઈ ગયા? પચીસ. તો આપણો ફાઇનલ જવાબ થઈ ગયો. તો કુલ કેટલી મેચો રમ્યા હશે? પચીસ. પચીસમાંથી કેટલા જીત્યા? દસ. તો હાર્યા કેટલા? પંદર. અને હારેલી મેચની ટકાવારી કેટલી? બુદ્ધિશાળી જવાબ આવશે સાહીઠ ટકા, કારણ કે સો ટકા થવા જોઈએ ને, એટલે ચાલીસ ટકા જીત્યા તો સાહીઠ ટકા મેચ હાર્યા, એટલે વધારે મેચ હાર્યા છે એ રહે જીત્યા એના કરતા. ઓકે, તો આ ટકાવારી પર ડાયરેક્ટ હારની હારેલી મેચની સંખ્યા તમે શોધી શકો, ટકાવારી પણ કહી શકો. લખી નાખો, છેલ્લે ખાલી લખી નાખશો તમે. શું લખશો? અહીં કુલ પચીસ મેચ રમ્યા હશે એવું લખી નાખજો. મસ્ત પ્રશ્ન. દાખલા નંબર પાંચ. ચમેલી, એની પાસે કેટલી રકમ છે, એમાંથી કેટલા ટકા વાપરી નાખ્યા? પંચોતેર ટકા રૂપિયા વાપરી નાખ્યા. એના પાસે બચ્યા કેટલા? છસો. તો એના પાસે કુલ કેટલા રૂપિયા હશે? કંઈક બનાવો કંઈક મગજમાં પ્લાનિંગ, ભાઈ આ શું કર્યું આને ભાઈ, અને શું હશે? પંચોતેર ટકા વાપરે એટલે બાકી કેટલા રહે? ના ના, પંચોતેર ટકા વાપરે સો ટકાની ભાષામાં, ટકાની ભાષામાં પંચોતેર ટકા વાપરી નાખે તો કેટલા પૈસા એના પાસે બચવા જોઈએ? એક કંઈક બનાવો એવી આઈડિયા કરો. હા, અહીં ચમેલીએ ચમેલીએ પંચોતેર ટકા રકમ વાપરી, આથી બચી કેટલી હોય એના પાસે? પંચોતેર ટકા વાપરે તો બચે કેટલા? પચીસ ટકા. આથી કોઈ લખતા નહીં, જોજો જ ખાલી, કારણ કે જવાબ આવશે કે નહીં મને ખબર નહીં. પહેલાં જવાબ જોઈ લઈએ, જવાબ ચેક કરીને લાગે ભાઈ સાચો જવાબ છે, હું તમને કહી દઉં લખવાનું. આથી તેની પાસે બચેલી રકમ પચીસ ટકા થાય. ઓકે, હા, હવે અહીંયા જ લખું. હમ હવે ધારો કે તેની પાસે કુલ કેટલા રૂપિયા છે? એક્સ રૂપિયા છે. માટે એક્સના પચીસ ટકા, ઓકે, પચીસ ટકા કયા? બચેલી રકમ, બચેલી ને, તો કુલ રૂપિયાની બચેલી રકમ કેટલી છે બેટા એની પાસે? છસો. એટલે એક્સના પચીસ ટકા બરાબર છસો. ઓકે, માટે એક્સ ગુણ્યા પચીસ, બોલતા રહેજો બેટા, ભાગ્યા સો, ના કાઢીને ગુણાકાર, ટકા કાઢીને ભાગ્યા સો, બરાબર કેટલા થઈ ગયા? છસો. ચલો ક્લિયર. સોના આબાર લઈ જાઓ તો શું થશે? માટે એક્સ ગુણ્યા કેટલા હતા? હવે મગજનો ઉપયોગ કરવો પડે, ગુણ્યા પચીસ બરાબર છસો ગુણ્યા સો. પચીસના બાર લઈ જાઓ તો એક્સ બરાબર છસો ગુણ્યા સો ભાગ્યા પચીસ. હોશિયાર માણસો ફટાફટ બોલી જશે. પચીસ ચોક સો, એટલે છસો ગુણ્યા ચાર, એટલે એક્સ બરાબર છ ચાર ચોવીસ અને પેલી બે શૂન્ય, એટલે એના પાસે કેટલા રૂપિયા હશે? ચોવીસો રૂપિયા હશે. હવે એના પાસે કેટલા બચ્યા? છસો રૂપિયા બચ્યા, તો વાપરે કેટલા? તો શું કરવાનું કહો? છસો રૂપિયા બચ્યા એની પાસે, તો વાપરે કેટલા હશે? કહી દો આમાંથી ખાલી. હા, અઢારસો. ચોવીસોમાંથી પેલા છસો બાદ કરી નાખો એટલે અઢારસો રૂપિયા એને વાપર્યા હશે. એટલે તમે એક્સના કેટલા પંચોતેર ટકા બરાબર અઢારસો લેશો ને તો એ તમને આ મળી જશે ચોવીસ ચોવીસો. ઓકે, તો આ થઈ ગઈ એની એ રકમ. લખી નાખો ચલો.